હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ. તો ચાલો, અત્યારે તો સવારનો વરસાદ એમને એમ ચાલુ જ છે, તો આજે મેળામાં જઈએ કે નહીં કંઈ નક્કી નથી. હું તો ના જ પાડું છું કે વરસાદ છે તો મેળામાં મજા નથી આવતી. કાલે પણ એ વરસાદ ના હતો ત્યારે ગયા હતા, પણ ચાલવાની મજા ના આવતી, તો એકલું કીચડ કીચડ પગમાં આવતું હતું. અને તનિષનું છે ને રડવાનું કેટલા વાગ્યાનું? 6:15 વાગ્યાનું તનિષનું રડવાનું ચાલુ છે ને અત્યારે 7 વાગ્યા, તો Tanish રડે છે કે મમ્મી, મારા હિંચકામાં બેસવું. તો હું કહું કે આનંદ મેળો હજી છે, રવિ સોમ શનિ રવિ સુધી હે, તો એનું એ ચાલુ જ છે. અને અત્યારે જો રિધિનો વ્લોગ કરી દે, પહેલાં મારો જોતા હતા અને પછી રિધિનો વ્લોગ કરી દીધો, તો જીએનસી જોતી હતી અને તનિષને જોવો તો તનિષનું છે ને ક્યારનું રડવાનું ચાલુ છે. તો હવે Tanish છે ને કહું કે શાંત થઈ જા ભાઈ, રડવાનું બંધ કર. હાલ્યું આમાં કેમ? મેં આ કાલ રાતના વ્હાઈટ કપડાં પહેર્યા હતા ને એ સુકાવ્યા છે કે ઓલા કીચડવાળા બગડી ગયા હતા ને, તો હું સુકાઈ જશે સવાર સુધી, તો આમાં ભીના થઈ ગયા સુકાવાની બદલે. અને અહીંયા વરસાદના પણ આટલું પબ્લિક તો એવું જ જવામાં છે. અત્યારે તો બંધ થઈ ગયું છે કદાચ. તો બહુ વરસાદ પડે છે, આમાં કેમ જવું? વરસાદ બંધ થઈ જાય તો અહીંયા પાણી ભરાઈ ગયા હશે, જવું નહીં ગમે. અને Jiyanshi બેસી ગઈ છે અહીંયા ફોન લઈને. Jiyanshi, જેનો આજે વરસાદમાં જાવું જ? હે, મેળામાં જાવું જ વરસાદ પડે તો? તો શું કરશું? તો Jiyanshi હમણાં જ ઉઠી છે, હજી કંઈ માથું કે કંઈ બોરાવ્યું નથી ને બેસી ગઈ છે એની નેન્સી ફૂઈનો ફોન લઈને. તો થોડીક વાર ફોન જોવા દઈએ, પછી આપણે નીચે જઈએ. તો ચાલો, Jiyanshiને ખાવી હતી મેગી, પણ મેગી નથી આપણી પાસે, નૂડલ્સ હતું એટલે આપણે નૂડલ્સ બનાવીએ છીએ. તો એના માટે આપણે અહીંયા ડુંગળી, કેપ્સિકમ અને એમાં સોસ તો આવ્યા જ છે, સોસ આવ્યા છે, પણ તોય આપણે એક્સ્ટ્રા માથેથી સોસ નાખશું વધારે, તો જ સારું નૂડલ્સ બનશે. અને ધાણા ભાજી અને કેપ્સિકમ અને ડુંગળી એ આ બે ઓછું ખાય એટલે આપણે ઓછું ઓછું નાખવાનું છે. અને બફાઈ ગયું છે, તો ચાલો આપણે પહેલાં કાઢી લઈએ.
તો Tanish અને અહીંયા Jiyanshi બેસી ગઈ છે નૂડલ્સ ખાવા. અને તો રડી રડીને આખું કેવી કરી જુઓ તો. નહીં Jiyanshi, ભાઈ રડી રડીને આખું કેવી કરી છે? ગોલ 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 નાક તારી જેવું જ છે નહીં. Jiyanshi અને Tanish બે હમણાં લડાઈ કરતા હતા એટલે મેં બેયને લોખા પાડી દીધા છે. જો Tanish અહીં બેઠો છે અને Jiyanshi બેઠી છે. તો જો આજે થઈ ગયો છે નેક્સ્ટ ડે અને હજી મેઘરાજનું એવું જ આગમન ચાલુ છે. તો ચાલો, વરસાદ તો એવો ને એવો જ આવે છે. કાલ સવારનો વરસાદ એવો જ ચાલુ છે અને રાત આખી પણ એ વરસાદ ચાલુ જ રહ્યો છે.
DJ song,
તો મેળાના
DJ song,
અને હું અહીંયા ના બે લડાઈ કરે છે. આ કે ડીજે સોંગ ને ઓલી કે મોટા પટલા, મોટું પટલું.
DJ song, મોટું પતલા.
તો બેયનું જો ઈ જ ચાલુ છે. 5 મિનિટ બંધ કરી દે Tanish.
મમ્મી, મારે વિડીયો ઉતારવું તો આ સ્કૂલ.
તો ચાલો, તમારે મેળા વિશે શું કહેવું છે બધા મને કોમેન્ટ કરજો કે તમારું બધાનું કેવું કે મેળાનું ગયું અને આટલા દિવસમાં તમે શું કર્યું. તો જો અમે તો મેળામાં 2 જ દિવસ ગયા છે, એક સાતમના દિવસે અને એક દસમના દિવસે, કારણ કે વરસાદના લીધે મેળામાં ફરવાની મજા નહોતી આવતી અને મેં પાણી નીચે ભરાયેલા હતા ને એટલે ચાલવાની મજા નહોતી આવતી. Jiyanshીને પણ અમે ચલાવી ના શકીએ કે અમે પણ સરખી રીતે મેળો ફરી ના શકીએ. અને મોટા હિંચકા હતા ને જ્યાં ડોલચી, પછી આપણે શું કહેવાય ઓલું ચક્કી અને હોડી ને એ બાજુ તો અમે ગયા જ નથી, કારણ કે એ બાજુ તો અમને જ બીક લાગતી હતી કે વરસાદ આટલો બધો પડી ગયો છે ને તો પોલાના લીધે ક્યારે હિંચકો આવી પડે કઈ સાઈડ એ કંઈ ખબર ના પડે. તો આપણે એ સાઈડ તો જાતા જ નહીં. અને Tanishને બેસવું હતું હિંચકામાં, પણ અમે Tanishને પણ મનાવી લેતા હતા કે ભાઈ કાલે ને આજે ને પછી બેસશું ને એવી રીતે કરીને બેસાડતા હતા નહીં. પણ સાચું કહું ને તો વરસાદ આવી ગયો ને તો હવે મેળો ના થાય ને તો વધુ સારું, કારણ કે મેળો થાય ના થાય એનું કંઈ સ્ટોરવાળાને હવે પ્રોફિટ તો એનું આ ઊભું થવાનું જ નથી. તો ના થાય તો વધુ સારું, કારણ કે એક દિવસમાં એ લોકો કંઈ 5 દિવસ જેટલું કમાઈ તો લેવાના જ નથી. તો કોઈને એને પણ એ મજા ન થવાની અને આપણે પણ એ મજા નથી આવવાની. તો એની કરતાં સારું મેળો ના થાય તો આવતા વર્ષે, દર વર્ષે મેળો તો આવવાનો જ છે અને કુદરતે મોકલેલું છે, એને તો કોઈ ના નથી પાડી શકવાના, અહીંયા તો કોઈ આડો હાથ નથી રાખી શકવાના. તો વરસાદ તો છે તો છે જ, એ તો આવવાનો જ છે. તો ચાલો આપણે હવે જે ધંધાર્થીઓ છે, બિચારા નાના ધંધાર્થીઓ, એને નુકસાન થયું છે, તો હવે શું કરી શકાય? હવે એ લોકોએ પણ હિંમત કરીને કર્યું હતું કે આ વર્ષે વરસાદ નહીં આવે તો આ વર્ષે અમારો ધંધો સારો ચાલી જશે, પણ એ લોકોને પણ ખબર ના હતી કે આવી રીતે અચાનક ક્યારે વરસાદ આવી જાય. તો ચાલો હવે કે એ લોકો માટે પણ આપણે કંઈ કરી તો ના શકીએ, પણ હવે શું કહેવાય, હવે જે થયું એ ભગવાનના હાથમાં જ હતું. તો આપણે અમે તો વરસાદમાં જતા જ નહીં, અને અત્યારે પણ ફૂલ વરસાદ ચાલુ જ છે. તો આમાં કઈ રીતે મેળામાં જવું અને કઈ રીતે મેળો થાય અને વરસાદ બંધ થઈ જાય તો કઈ રીતે માણસ ફરે, આમાં કઈ રીતે મજા આવે મેળામાં ફરવાની? તો હું તો કહું ને કે મેળો થાય ને તો વિભામાં ઓલા શું કહેવાય આપણે જે હવામાનની અગાસી થતી હોય ને એમાં જોઈ લેવાય કે આ તારીખે આટલું છે તો આપણે મેળો થોડોક પાછળ જવા દેવાય કે આગળ જવા દેવાય. તમારું શું કહેવું છે? તો હું તો કાલે એકલી બેઠી હતી ને તો મને એવો વિચાર આવ્યો કે દર વર્ષે સાતમ આઠમનો મેળો થાય જ છે, એ તો આપણે છે જ દર વર્ષે કે આપણે અહીંયા સાતમ આઠમનો જ મેળો થાય છે, પણ 2 વર્ષથી આ આવી રીતે વરસાદના લીધે મેળો બગડે છે, તો મેળો ફરવાવાળાને મજા ના આવે અને ધંધાર્થીઓનો ધંધો બગડે, એ પણ એ લોકોને કેટલું નુકસાન થાય. તો આ લોકોને થોડુંક વાતાવરણ જોઈ અને થોડુંક પાછળ જવા દેવાની જરૂર છે કે થોડુંક આગળ લઈ લેવાની જરૂર છે, તો એ લોકો એન્જોય કરી શકે, આપણે એન્જોય કરી શકીએ. તો તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરજો. તો આ તો મારા એક્સપિરિયન્સ પ્રમાણે કહું છું, બાકી તો પછી ખબર નહીં. અને આપણે હા, નેન્સી મને બતાવે છે વિડીયો કે બોટનું આપણે દરિયાના ધંધાર્થીઓને કેટલી બીક હોય છે આ વરસાદને વાતાવરણ. તો આ જુઓ તમે, તો આ બિચારાઓને કેટલી જે દરિયામાં જાય છે ને એને કેટલું મોટને લડીને જવું પડે છે કે અમે પાછા ઘરે આવશું એમ કરીને જવું પડે છે. અને જે અમે તો એમ, હું તો એમ જ કહું છું કે અમારા જે ગયા હોય ને એને બધાને ભગવાન સાજા સમા રાખે અને બધાને વ્યવસ્થિત ઘરે મોકલી દે. આપણું વાહન પણ ગયું હોય, પણ આપણા વાહન કરતાં ભગવાન છે ને જે માણસો એમાં ગયા છે ને એની ધ્યાન રાખે, કારણ કે આપણું વાહન તો પાછું થઈ જશે, પણ માણસ જે ગયા છે ને એ પાછું નહીં થાય. એ એના બાળ બચ્ચા મૂકીને આવ્યા છે, એના ઘરનું બધું મૂકીને આવ્યા છે આપણા માટે, આપણા માટે કમાય છે એ લોકો, આપણા માટે એ લોકો બધું મૂકીને આવ્યા છે અને આપણે કેટલું કમાઈને એ લોકો આપે છે, તો આપણે પહેલાં એનું ધ્યાન રાખવું પડે. અને અમને તો વરસાદ આવે ને એટલે પહેલી અમારે એ જ બીક હોય કે અમારા બધા, જો વરસાદ કેટલો આવે છે, કે અમારા આ બધા દરિયામાં જે જાય છે ને એ બધા શું કરતા હશે. તો અત્યારે તો અમારે ધંધો બંધ છે એટલે અત્યારે અમને કંઈ ચિંતા નથી, પણ જ્યારે ચાલુ હોય ને આવું વાતાવરણ થઈ જાય ને ત્યારે અમને બહુ બીક લાગે. તો જો કેટલો વરસાદ પડે છે. તો જોયું ને કેટલો વરસાદ સતત ચાલુ જ છે. તો આપણે ખેડૂતને જેટલી બીક હોય ને કે વધારે બહુ અતિશય વરસાદ પડશે તો અમારી ખેતી બધી ધોવાઈ જશે, એમ અમને એવી જ બીક હોય કે બહુ અતિશય વરસાદ પડશે ને તો અમારું જે અમને કમાઈને દેવાવાળો રોટલો છે ને એ દરિયામાં છે ને એને કંઈ થઈ જશે ને તો અમારો જીવ અધર હોય અહીંયા, કે એને કંઈ ના થવું જોઈએ એમ. અમે તો અહીંયા ઘરમાં સેફટી બેઠા છે, પણ એ લોકો આપણે કમાઈને દે છે તો એની પહેલાં આપણે ધ્યાન રાખવી જોઈએ. અને શું કહું કે મેળો તો ચાલો હવે નથી જ થવાનો, એ તો મેળો રદ થઈ ગયો છે અને બિચારા કેટલા નાના ધંધાર્થીઓ હેરાન થઈને ગયા છે, તો એને પણ અહીં ભગવાન ગમે ત્યાંથી પણ એવું કંઈક સારું, ગમે એ મેળામાં ગમે ત્યાં મેળો થાય ત્યાંથી એને ભગવાન બરકત આપે એવી આપણે પ્રાર્થના કરશું. અને Tanish અને Jiyanshi ને પણ આજે મેં સ્કૂલે નથી મોકલ્યા, કારણ કે વરસાદ એવો છે ને તો સ્કૂલે મોકલવામાં પણ મને બીક લાગે છે કે વળી સ્કૂલે જાય ને વરસાદ બહુ પડે તો પછી લેવા મૂકવાના વાંધો આવે એમ. એટલે તો ચાલો. અને Jiyanshi માટે હું શૂઝ લઈ આવી હતી કાલે, એને એની નાનીએ શૂઝ અપાવ્યા હતા ને એના બર્થડે ઉપર, તો નીચેથી તૂટી ગયા હતા. એક જ દિવસ હજી આઠમના દિવસે જ પહેર્યા, ખાલી અડધી કલાક પહેર્યા ને તો નીચેનું આખું નીકળી ગયું. તો આપણે એક્સચેન્જ કરાવી આવ્યા, એ ભાઈએ કરી પણ નહીં દીધા. તો Tanish લઈ લેતો શૂઝ. અને ખાસ કરીને કે ન્યૂઝવાળા ત્યાં જઈ જઈને સ્ટોર પાસે કે વાં કે બીજા ધંધાર્થીઓ હોય ને એની પાસે જઈને કહે છે કે વરસાદ છે તો તમને કેવું લાગે છે, કેવો ધંધો થયો છે. તો અરે ભાઈ કંઈને મજા આવતી હોય કે વરસાદ આટલો બધી છે તો અમને મજા આવે છે ધંધો કરવાની. હવે હાવ હું મને તો એમ થાય છે કે આ લોકોને શું કહેવું. તો જો આ શૂઝ લઈ આવી હું, પિંક અને વ્હાઈટ છે.
હા, તારા શૂઝ છે. તો જો કેવા લાગે છે ને મને કોમેન્ટ કરજો. જે પહેલાં હતા ને એ આખા વ્હાઈટ જ હતા, એમાં આવી રીતે પિંક ડિઝાઇન ના હતી, આખા વ્હાઈટ હતા. પણ પછી એક્સચેન્જ કરવા ગઈ ને તો એમાં સેમ વ્હાઈટ ના હતું, એમાં પિંક હતું આખું. તો પછી મેં આ લઈ લીધું. તો આ પણ સરસ જ લાગે છે. તો પહેરશે, હમણાં તો પહેરવાનું કંઈ વારો નહીં આવે, પણ જ્યારે પહેરશે ને ત્યારે તમને બતાવીશ. તો ચાલો, હવે આજનો વિડીયો નાનકડો જ છે, તો તમારું શું કહેવું છે ને મને કોમેન્ટ કરજો. અને ચાલો બધાને બાય, જય શ્રી કૃષ્ણ. અને બધાય સેફટી ઘરમાં રહેજો અને બધાની ધ્યાન રાખજો.